કચ્છના કોઠારામાં યુવાનની હત્યાનો ભેદ ઉકેલાયો છે. હત્યા કરનાર ચાર આરોપીની પોલીસે ધરપકડ કરી. બે સગીર આરોપી સહિતના ચાર આરોપીની ધરપકડ કરાઈ. મૃતક સુરેશ કટવા સાથે આરોપીઓને ઝઘડો થયો હોવાનું તપાસમાં ખુલાસો થયો છે. ઝઘડાનું મનદુખ રાખી હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું. મૃતકને નદીના પાણીમાં ડુબાડી હત્યા કરાઈ હતી.
થયો હતો અને એ ઝઘડો દરમિયાન ગાળાગાળી થઈ હતી અને પછી આ મરણ જનાર જે છે સુરેશ કટુઆ, એણે એવું કીધું કે હું મારા ગામથી મારા લોકોને બોલાવી લાવું છું એમ કરીને દોડીને જતો હતો, એટલે એની પાછળ આ લોકો દોડ્યા અને એ દરમિયાન એ એક જગ્યાએ અથડ્યો અને પછી પડી ગયો. એ જે જગ્યાએ પડી ગયો સુરેશ કુમાર કઠવા, એ જગ્યાએ બહુ ઓછું ફૂટ દોઢ ફૂટ જેટલું પાણી હતું, પણ એ પડી ગયો એટલે આ લોકોએ એને ઊભો ના થવા દીધો, પોતાના પગ એના ગરદન પર મૂકી દીધા, એટલે એ પાણીની અંદર શ્વાસ ના લઈ શક્યો અને એનું ત્યાં મરણ થયું છે.